મારું નામ હસમુખ વોરા છે. વર્ધમાન નગર ઓનર્સ એસોસિએશનમાં મંત્રી તરીકે સેવા આપું છું. આજે અમારી ટર્મ્સમાં ત્રીજો સરસ્વતી સન્માન સમારોહ વર્ધમાન નગરમાં સમસ્ત જૈન સમાજના બાળકો માટે રાખેલો છે. બાળકોને પ્રોત્સાહન મળે અને બાળકો અભ્યાસની અંદર આગળ ઉત્તરોત્તર પ્રગતિ કરે, એને બહુમાન કરીએ, એક સન્માન કરીએ કે આગળ વધે, એ ભાવનાથી આ પ્રોગ્રામ રાખેલો હતો. અને આપ જોઈ રહ્યા છો એમ વર્ધમાન નગરના તમામ રહેવાસીઓ અત્યારે મોજૂદ છે અને બધાએ હર્ષોલ્લાસ સાથે પ્રોગ્રામ માણ્યો. સરસ્વતી સન્માન સમારોહ કરવાનો નાના બાળકોથી આપણે અહીંયા પ્લે હાઉસથી કરી અને ઉચ્ચ ડિગ્રી સુધીના દરેક વિદ્યાર્થીઓનું બહુમાન કર્યું અને એ જ અમારા બધાની અભિલાષા છે કે આમાંથી જ કોઈ બાળક કોઈ ડૉક્ટર બને, કોઈ એન્જિનિયર બને અને કોઈ રાજકીય ક્ષેત્રે આગળ વધે અથવા તો કોઈ મોટા હોદ્દા ઉપર, આઈપીએસ કે એવા હોદ્દા ઉપર જાય, એવી અમારી ભાવના છે.
મારું નામ રાહુલ મોહનલાલ મહેતા, વર્ધમાન નગર પ્રમુખ. આ સરસ્વતી સન્માન 2024-25ના જે અમે રાખ્યું છે વર્ધમાન ઓનર્સ એસોસિએશન વતી, એમાં 118 જેવા વિદ્યાર્થીઓનું સન્માનિત કર્યું છે. અને આ સરસ્વતી સન્માન રાખવાથી અને જે બાળકોને નાની મોટી ગિફ્ટો અમે આપતા હોઈએ એનાથી બાળકોને એટલો બધો પ્રોત્સાહન મળતો હોય છે કે બાળકોને એમ લાગે કે ના, અમારી કોઈ પણ કોઈ કદર કરે છે અને અમારી કોઈ સંભાળ લે છે. એટલે ખરેખર આ બહુ સરસ એક કાર્ય થઈ રહ્યું છે. આજે 118 જેવા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું. બહુ જ સારો ઉત્સાહ છે. તમામ વર્ધમાન નગરના રહેવાસીઓ અહીંયા હાજર છે. અત્યારે આટલી ઠંડીનું મોસમ છે છતાં પણ એક વ્યક્તિ ખુરશી ઉપરથી ઊભો નથી થયો. આ એનો ઉત્સાહ અને એક વર્ધમાન નગર પ્રત્યેની લાગણી બતાવી રહ્યા છે. કોઈ પણ કાર્ય કઠિન હોતું નથી. જ્યારે ટીમવર્ક હોય તો ગમે એવું કઠિન કાર્ય હોય એ પણ એકદમ સહેલું બની જાય છે. અમારા જે આ શિક્ષણનું સરસ્વતી સન્માન કરી છે એના 3 કન્વીનરો છે. એ કન્વીનરો અને સાથે અમારી ટીમ, વર્ધમાન નગરની કારોબારી ટીમ, પ્રમુખ, મંત્રી, બીજા કારોબારી સભ્ય સાથે જે અમે એક સાથે મળીને જે કાર્ય કરી રહ્યા છીએ કે આ કઠિન કાર્ય પણ એકદમ સહેલાથી અને નિર્વિઘ્ન પૂર્ણ થાય છે અને એનો અમને ખરેખર બહુ જ ઉત્સાહ છે. આજે બહુ જ વધારે ઉત્સાહ છે. સ્ટેજ પર આવે ત્યારે જે એની ખુશી અને જે એના હાવભાવ જોઈએ છીએ ને એનાથી અમને પણ બહુ જ આનંદ અને પ્રફુલ્લિત થઈએ છીએ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.